સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા ભૂપેન્દ્રભાઈ પટેલ સરકારે 17 નવા તાલુકાઓની રચના માટે આપી સૈદ્ધાંતિક મંજૂરી. Gandhinagar માં મળેલી કેબિનેટની બેઠકમાં નવા તાલુકાઓની રચના માટે ચર્ચા કરવામાં આવી હતી. નવા તાલુકાઓમાં સંતરામપુર શહેરામાંથી ગોધરા નવો તાલુકો રહેશે, જ્યારે લુણાવાડામાંથી કોઠંબા, ડેડિયાપાડામાંથી ચીકદા નવો તાલુકો બનશે, જ્યારે વાપી, કપરાડા અને પારડીમાંથી નાના પોંઢા, થરાદમાંથી રાહ નવો તાલુકો બનશે. વાવમાંથી ધરણીધર, કાંકરેજમાંથી ઓગળ અને દાંતામાંથી હડાદ નવો તાલુકો બનશે. ઝાલોદમાંથી ગુરુ ગોવિંદ લીમડી, પાવી જેતપુરમાંથી કદવાલ નવો તાલુકો બનશે. કપડવંજ કઠલાલમાંથી ફાગવેલ, ભિલોડામાંથી શામળાજી નવો તાલુકો બનશે. બાયડમાંથી સાઠંબા, સોનગઢમાંથી ઉકાઈ નવો તાલુકો બનશે. સુરતના માંડવીમાંથી અરેઠ અને મહુવામાંથી અંબિકા, જ્યારે ફતેપુરમાંથી સુનસર નવો તાલુકો બનશે. 2 ઓક્ટોબર સુધી નવા તાલુકા અને નવા જિલ્લા અસ્તિત્વમાં આવી જશે. 17 નવા તાલુકા અને વાવ થરાદ જિલ્લા માટે સત્વરે નોટિફિકેશન બહાર પડશે અને 2 ઓક્ટોબર સુધીમાં નવા તાલુકા અને જિલ્લાનો વહીવટ પણ કાર્યરત થશે.